નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
વાલા ખેડૂત ભાઈઓ, આપણી ચેનલ પર આ મહિન્દ્રા કંપનીનું ભૂમિપુત્ર ટ્રેક્ટર 275 ડીઆઈ વેચવા માટે આવી ગયું છે. તો જે લોકોને ટ્રેક્ટરની ખરીદી સસ્તી એવી કિંમતમાં લેવાનું હોય આ ટ્રેક્ટર, તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે સસ્તી એવી કિંમતમાં આ ભૂમિપુત્ર મહિન્દ્રા કંપનીનું 275 ડીઆઈ ટ્રેક્ટર વેચી નાખવાનું છે અને આપી જ દેવાનું છે. તો જે લોકો લેવા માંગતા હોય વિડીયોને છેલ્લે સુધી જોવો, બધી માહિતી મળી જવાની છે આ જ વિડીયોમાં. મિત્રો, ખાસ સૂચના તમને આપી દઈ કે કોઈને જમીન વેચવાની હોય તો ખાસ કરીને આપણે એડવર્ટાઈઝ કરી છીએ, તો આપણો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ પાછળ આપેલો છે, અહીંયાથી આપણા વોટ્સઅપ નંબર ઉપર માહિતી મોકલો એટલે તમારી જમીન 100% વેચાઈ જશે. મિત્રો, વાત કરી દઈએ આ ટ્રેક્ટરના મોડલની, તો મિત્રો આ ટ્રેક્ટરનું મોડલ છે 2011-12નું, ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું પાવરફુલ છે અને ટ્રેક્ટરનો કંપનીનો કલર રહેવાનો છે આ ટ્રેક્ટરમાં. તો મિત્રો, ટીપ ટોપ કન્ડિશનમાં છે આ ટ્રેક્ટરને. ટાયરની વાત કરી દઈએ તો આગળના ટાયર 70% જેવા છે અને પાછળના પણ 70-80% જેવા ટાયર જોવા મળે છે. એકદમ સારી એવી કન્ડિશનમાં આ ટ્રેક્ટર પાવરફુલ એન્જિન સાથે વેચવાનું છે. અને મિત્રો, હવે થોડાક ફોટા આપણી પાસે આ ટ્રેક્ટરના આવી ગયા છે જે તમને બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ફોટા છે. જો તમારે આ ટ્રેક્ટર ન લેવાનું હોય તો કોઈ ખેડૂત ભાઈને આગળ આગળ વિડીયો શેર કરી નાખો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો એના સુધી આ ટ્રેક્ટર પહોંચી શકે. હવે માહિતીની વાત કરી દઈએ તો મિત્રો, આ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, મહિન્દ્રા કંપનીનું 275 મોડલ છે, 2011-12નું, ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ છે. માત્ર ને માત્ર 1,70,000 રૂપિયામાં વેચી નાખવાનું છે. ગામ ભૂગલી છે, તાલુકો જિલ્લો ભાવનગર છે. માલિકના મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપી દીધેલા છે, ત્યાંથી ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. તો રાહ શેની જોવો છો, ફટાફટ માલિકને ફોન કરો અને આ ટ્રેક્ટરને ખરીદી લ્યો ઝડપથી.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.